નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. દેશમાં માર્ગ સલામતી અંગે જાગૃતતા ફેલાવવા તથા માર્ગ અકસ્માતોમાં ઘટાડો કરવા આજથી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનો પ્રારંભ થયો છે. તારીખ પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત અરવલ્લીના મોડાસા આરટીઓ કચેરી ખાતે જનજાગૃતિ કાર્યક્રમ આરટીઓ અધિકારી હર્ષ કનોજિયા અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત અરજદારોને આરટીઓ અધિકારી દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માર્ગદર્શન આપીને જાગૃતિ લાવવા ઉપસ્થિત સૌને ટ્રાફિક નિયમોનું પાલન કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. જેમાં વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમોનું પાલન કરી વાહન ચલાવીશું અને અકસ્માત ન સર્જાય તેનું ધ્યાન રાખીશું જેવા વિવિધ નિયમો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. માસ સપ્તાહની ઉજવણીમાં વિવિધ શાળાઓ, કોલેજો, એસટી વર્કશોપ, સરકારી ઓફિસો તેમજ ટ્રાફિક થતી જગ્યાઓ, રસ્તાઓ અને જાહેર સ્થળો પર વાહન ચાલકોને માર્ગ સલામતીના નિયમો વિશે આરટીઓ કચેરી, અરવલ્લી જિલ્લા ટ્રાફિક પોલીસ અને ઇન્ટરસેપ્ટર વાન ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમોના પાલન કરવા અપીલ કરીને વાહન અકસ્માતો ઘટાડવા અંગે જાગૃતિ લાવીને માર્ગ સપ્તાહ માસની ઉજવણી કરવામાં આવશે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
એચ કે કનોજિયા, હું મોટર વાહન નિરીક્ષક, એઆરટીઓ કચેરી અરવલ્લી. આજરોજ અત્રેની કચેરીએ જે રોડ સેફ્ટી વિશે એક આપણે જાગૃતિ આપવાની છે તે એના ઉપર પ્રોગ્રામ જે સ્ટાર્ટિંગનો હતું, આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્યનું જે પ્રોગ્રામ હતું એ જિલ્લા આરટીઓ કચેરી અને પોલીસ, જિલ્લા પોલીસના સંકલનમાં રહી આરટીઓ કચેરી ખાતે કરવામાં આવ્યું છે. એની અંદર આપણે જે આરટીઓ કચેરીમાં આવતી પબ્લિક હોય એમને અને અરજદારો સિવાય અમુક જે આપણે ટાર્ગેટેડ ઓડિયન્સ હતી એમને બોલાવી અને આ પ્રોગ્રામની માહિતી આપવામાં આવી છે. આ જે માહિ આ જે માસ છે, રોડ સેફ્ટીનો માસ, એમાં આખા મહિના દરમિયાન વિવિધ શાળાઓ, કોલેજો, એસટી વર્કશોપ, સરકારી કચેરીઓ અને તેમજ રોડ ઉપર જે ટ્રાફિક વધારે હોય તેવી જગ્યાએ ઠેર ઠેર આરટીઓ કચેરી અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા પ્રોગ્રામ કરવામાં આવશે, રોડ સેફ્ટીની જે જાગૃતિ છે એના વિશે.